દિયોદરમાં નાથની શિવયાત્રાનું સમગ્ર દિયોદર શહેરમાં પરિભ્રમણ કરી શણાદર ધામ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું વાડી વાડીનાથની શિવયાત્રાનું સમગ્ર દીવોધર શહેરમાં પરિભ્રમણ કરી સળાદર્ગ ધામ ખાતે રથનું ભવ્ય સ્વાગત મેં મહેસાણાના વિસનગરના તરફ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ શિવલિંગ બાર જ્યોતિર્લિંગ અને ચારધામનું પરિભ્રમણ કરીને બુધવારના રોજ દેવોધર ખાતે શિવયાત્રા આવી પહોંચી હતી અને દીવોધરના વિવિધ માર્ગો પર શિવયાત્રાએ પરિભ્રમણ કર્યું જેમાં હજારો માનવ મહેરાવણ શિવલિંગના દર્શનાર્થે ઉમટી પડ્યું વાડીના અથધામ અખાડા તરફના પૂજ્ય મંત શ્રી જયરામ ગીરી બાપુના અધ્યક્ષ સ્થાને દીવોતરના બડકા જ્યાં દીવતર ખાતે આવી પહોંચી દીવોતરના રાજમાર્ગો ઉપર શિવયાત્રાએ પરિભ્રમણ કર્યું જેમાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા ઠેર ઠેર જગ્યાએ શિવયાત્રાનું સ્વાગત કરાયું ત્યારબાદ દિવોતરના સણાધરમીની અંબાજી ધામ ખાતે એક જાહેર સભાનું આયોજન કરાયું જેમાં સર્વ સમાજના લોકો એક મંચ ઉપર જોવા મળ્યા જોકે દીવોતર પંથકના દાનવીરોએ

બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની આ યાત્રા કરીને જ્યારે ગુજરાતમાં સોમનાથમાં પ્રવેશ કર્યો ત્યારથી લઈને આજ સુધીમાં લગભગ એકાદ મહિનાથી તાલુકે તાલુકે આ યાત્રા કાઢવામાં આવી છે આ યાત્રાનો મુખ્ય હેતુ સનાતન ધર્મનો પ્રચાર સનાતન ધર્મ પ્રત્યે લોકો જોડાય અને સનાતન સંસ્કૃતિ શું છે અને સનાતન પૂજા પદ્ધતિ શું છે એનો લોકો જાણે એના માટે સંત સમાજ સાથે સેવકગણ દ્વારા આ આખા ગુજરાતમાં તાલુકા બધી જગ્યાએ આયોજન કરવામાં આવે છે કચ્છ હોય બનાસકાંઠા હોય સાબરકાંઠા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય બધી જગ્યાએ જઈને આ રથયાત્રા આ શોભાયાત્રાનું બધી જગ્યાએ બધા સમાજો દ્વારા સન્માન કરવામાં આવે છે જ્યારે વાળનાથ મંદિરમાં તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના દિવ્ય કાર્યક્રમમાં ગુરુપુષ્ય અમૃત સિદ્ધિઓમાં જ્યારે ભગવાન વાળનાથની પ્રતિષ્ઠા થશે ત્યારે બધા સમાજો ગુજરાતથી લઈને આખા ભારત વર્ષથી લઈને વિદેશમાંથી પણ જે આપણા ગણ છે એ બધા આ કાર્યક્રમમાં આવવાના છે એટલે આવો દિવ્ય આવડો મોટો કાર્યક્રમ થતો હોય એના ભાગરૂપમાં પૂર્વમાં બધી જગ્યાએ જઈને ગામડે ગામડે જઈને આપણા સંતો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે આપ સર્વ આ કાર્યક્રમો પધારજો અને જે સનાતન ધર્મનો સમા શિવલિંગનું જ્યારે પ્રતિષ્ઠા થતી હોય ત્યારે જ્યારે દિવ્ય સંતોને આપણા બધાને આશીર્વાદ મળતા હોય રાજકીય સામાજિક એંધોને પધારતા હોય આપ સર્વ પધારશો એવી આશા સાથે સર્વને જય વાળના